તો સ્થિતિ અત્યારે એવી આવી ગઈ છે કે વડોદરામાં કમોસમી વરસાદને કારણે જગતના તાત અત્યારે ચિંતાતુર થઈ ગયા છે. ખેડૂતોની મુશ્કેલી વધી છે. શેરખી ગામના કાતોલિયામાં ઊભો પાક નિષ્ફળ થઈ ગયો છે. શાકભાજી અને ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આપણી સાથે સંવાદદાતા રવિ અગ્રવાલ જોડાયેલા છે. રવિ, સંસ્કારી નગરી વડોદરામાં જગતના તાત અત્યારે ચિંતાતુર થયા છે. શાકભાજીનું વાવેતર કર્યું હોય કે પછી ડાંગરનું વાવેતર કર્યું હોય, કપાસનું વાવેતર કર્યું હોય, તમામે તમામ પાક નષ્ટ થયો છે. ખેડૂતોની શું સ્થિતિ છે?
સોનલ, વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લામાં એક લાખ સત્તાવન હજાર હેક્ટરમાં ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી છે. તેમાંથી સત્તાવન હજાર જે હેક્ટર છે તેમાં તો માત્ર કપાસની વાવણી થઈ છે અને તેમાં પણ અત્યારે અમે શેરખી ગામમાં આવ્યા છે કે જ્યાં શાકભાજીની વાવણી કરનાર હોય કે પછી ડાંગરની વાવણી કરનાર હોય, ખેડૂતોને ભારે નુકસાન થયું છે કમોસમી વરસાદથી. તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા આ ભીંડાના જે પાક છે તેની વાવણી કરવામાં આવી હતી, તે પાક કમોસમી વરસાદના કારણે બરબાદ થઈ ગયા છે. તેના પહેલાં ખેડૂતો દ્વારા ફુલેવરની વાવણી કરવામાં આવી હતી, તે પણ બરબાદ થઈ ગયો અને અત્યારે પશુઓને ચરાવવા માટેનો જે ઘાસચારો છે તે ઉગાડવામાં જે આવ્યો છે તેની વાવણી જે કરવામાં આવી છે તે પણ કમોસમી વરસાદમાં નુકસાન તેને થયું છે, જેના કારણે ખેડૂતોની એવી દશા થઈ છે કે પોતાના પશુઓને પણ ખવડાવવા માટે હવે બહારથી જે ઘાસચારો છે તે ખરીદીને તેમને લાવવું પડશે. તેવી જ રીતના વાત કરીએ તો સામે જે તમે ડાંગરનો જે ખેતર જોઈ રહ્યા છો, જે વાવણી કરવામાં આવી હતી તે બજારમાં વેચવાના જ હતા, પરંતુ કમોસમી વરસાદના કારણે જે પાક છે તે નુકસાન થયું છે. એટલે કહી શકાય કે ખેડૂતોની ખૂબ જ ખરાબ પરિસ્થિતિ થઈ છે. શેરખી ગામના ખેડૂતોએ તો લોન લઈને પોતે જે રોપણી કરી હતી, બિયારણ લાવ્યા હતા, વાવણી કરી હતી અને હવે તેમને લોન કેવી રીતના ભરપાઈ કરવી તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. આપણે જે શાકભાજીની ખેતી કરનાર ખેડૂત છે તેમની સાથે વાત કરીશું. શું નામ છે દાદા તમારું અને કઈ પ્રકારની ખેતી તમે કરી હતી?
પરમાર ગિરવતસિંહ ગણપતસિંહ. પહેલાં મેં ખેતી ફુલેવાની કરી હતી. આ ફુલેવારમાં કમોસમી વરસાદ પડ્યો એટલે ફુલેવાર ગતો રહ્યો, તો ફરી મેં પાછા ભીંડા રોપ્યા. હવે ભીંડામાં એવું થયું કે કોમ વરસાદ વરસાદ પડ્યો એટલે ભીંડા ગતા રહ્યા.
હમ તો શું કરશો હવે, કઈ રીતના તમે પોતાનું ગુજરાન ચલાવશો? લોન લઈ લઈને તમે કર્યા છે.
લોન તો આવ સાહેબ કોઈ પણ રીતે અમે ભરપાઈ કરીશું ગમે તો અહીં લાઈન, પણ આ જે સરકાર કંઈક હમણાં હાલે ભૂપેન્દ્ર પટેલ તો એ સારું રહે એમ.
હમ હમ શું આશા છે, સર્વે કરવા માટે ક્યારે આવશે લોકો?
સર્વે કરવા માટે જો આયા નહીં, આવે તો સારું, હજુ દેખાયા નહીં સર્વે કરવા માટે.
અચ્છા, તો જે રીતના શાકભાજીના ખેડૂતની તમે વ્યથા સાંભળી તેવી જ રીતના આપણે જેને ઘાસચારો ઉગાડ્યો છે તે ખેડૂત સાથે બી વાત કરીશું. શું કહેશો, પશુઓ માટે હવે ક્યાંથી તમે ઘાસચારો લાવશો?
પશુઓ માટે આવો ઘાસચારો બહારથી લાવવો પડશે. અને અહીંયા તો તમે જોઈ શકો છો, આ ડાંગર છે, સૂંઢિયું છે, આ ભીંડાની ખેતી છે, ફ્લાવર બરબાદ થઈ ગયું છે. અને સરકારને તો બધી તમારા ઘરમાં કેટલા સભ્યો છે એ તો સરકારને ખબર છે, તો તમારી પાસે જમીન કેટલી છે એ બી સરકારને ખબર હોય જ, અને એ લોકો કરી શકે છે એમ.
તો કઈ રીતના સહાય જોઈએ છે તમને?
સહાય આપે તો સારું એમ, આપવી જોઈએ અને સર્વે કરીને આપવી જોઈએ દરેક ખેડૂતને.
ઓકે, કેટલું નુકસાન થયું છે ખેડૂતોને કમોસમી વરસાદથી?
ખેડૂતોને વાવણીથી લઈને પાક બરબાદ સુધીનું વીઘા દીઠ લગભગ ચાલીસ પચાસ હજારનું નુકસાન ગણવામાં આવે. શરૂઆતથી જો આપણે ગણીએ કે એની વાવણી કરવી, ખેતર ખેડવું, એમાં પાણી નાખવું, એમાં ખાતર નાખવુંથી લઈને એને વીઘા દીઠ લગભગ ચાલીસ પચાસ હજારનો ખર્ચો તો આવે જ મોંઘવારી પ્રમાણે.
તમે શેની ખેતી કરી હતી અને શું કહેશો, જે તમારા વેચાણ માટે તમે જ્યારે જવાના હતા માર્કેટમાં એના પહેલાં જ આ બરબાદ થઈ ગયું, કેટલી નુકસાન થઈ છે? લોન પણ લીધી છે તમે લોકોએ?
હા, તો અમે પાંચ સાત દિવસ પહેલાં એને ડાંગરની કાપણી કરવામાં આવી હતી. પછી એને લેવાનો ટાઈમ આવ્યો તો એ વરસાદ પડ્યો અને વરસાદને કારણે ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે. અમે હવે અત્યારે બધો કચરું બી નુકસાન છે અને ડાંગરનો પાક બી ટોટલી નુકસાન છે. અને અમે લોન લઈને આ જે ખેતી કરી હતી એ પણ હવે અમારે લોન બી અમારે પોતે જાતે ગમે તે રીતે ભરવી પડશે.
સરકાર પાસે શું આશા અપેક્ષા છે? કારણ કે તંત્ર જે ત્રણ દિવસની અંદર સર્વે કરીને રિપોર્ટ આપશે તેવી વાત છે, સરકાર પાસે શું આશા અપેક્ષા?
સરકાર જો અમારે નાના ખેડૂતોને જો સહાય કરતી હોય તો સારું રહે, કેમ કે અત્યારે આજે બધા નાના ખેડૂતો છે એમની હાલત બહુ અત્યારે બહુ ખરાબ છે.
નાના ખેડૂતોની હાલત ખરાબ છે અને જે રીતના આ ખેડૂતો જે બોલી રહ્યા છે કે લોન લઈને તેમને તમામ ખેતી કરી હતી, પરંતુ હવે સમય એવો આવ્યો છે કે તેઓનો જે આ પાક છે, વાવણી છે તે કમોસમી વરસાદના કારણે બરબાદ થઈ ગયા છે અને તેઓ હવે કેવી રીતના લોન ચૂકવશે, કેવી રીતના ફરીથી ઊભા થશે તે સવાલ આવીને ઊભો છે. તંત્રની ટીમ જ્યારે સર્વે માટે આવશે ત્યારે ચોક્કસથી તેમને નાના ખેડૂતોની વ્યથા સાંભળવી જોઈએ, કારણ કે જે સર્વે થતું હોય છે તે હેક્ટર દીઠ થતું હોય છે, પરંતુ ખેડૂતો કહી રહ્યા છે કે તેમનું જે જમીન છે, તેમનો જે ભાગ છે તે નાના નાના ખેડૂતોના નાના નાનો હોય છે, ત્યારે ચોક્કસથી આ પણ ધ્યાનમાં લેવું જોઈએ અને તાત્કાલિક ધોરણે જે પણ નુકસાની થઈ હોય તેની ભરપાઈ કરવી જોઈએ સરકારે, તો જ આ તમામ ખેડૂતો ફરીથી ઊભા થઈ શકશે અને ફરીથી જે પોતાની ખેતીમાં વાવણી કે રોપણી કરી શકશે.
જી જી
જી સોનલ.
જી રવિ, આભાર તમામ વિગતો આપવા માટે. તો વડોદરાની આ સ્થિતિ છે. વડોદરામાં જગતના તાત અત્યારે મુશ્કેલીમાં છે અને સરકાર પાસેથી સર્વે કરી અને વળતર આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.